Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
rajkot ના જેતપુર ખાતે પ્રવાસીઓને થઈ food પોઇઝિંગની અસર. આણંદ, નડિયાદ અને gandhinagar ના પ્રવાસીઓને થઈ food પોઇઝિંગની અસર. ગોંડલમાં સવારે નાસ્તો કર્યા બાદ food પોઇઝિંગની અસર થઈ હોવાની વિગત. 30 જેટલા પ્રવાસીઓને food પોઇઝિંગની અસર થઈ. food પોઇઝિંગની અસર થનાર તમામ પ્રવાસીઓને સારવાર અર્થે યાત્રાધામ virpur ની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. તમામ લોકો ગોંડલથી virpur જતા સમયે તબિયત લથડી. Report Suresh Bhaliya, reporter, Jetpur.
બેન, ક્યાંથી આવો છો અને શું બનાવો છો?
અમે છે ને gandhinagar થી આવીએ છીએ.
હા,
અમે છે ને ભાવનગર અહીંયા ચોટીલા માતાના દર્શન કર્યા. ત્યાંથી અમણે ગોંડલ સ્વામિનારાયણ મંદિર ધામ ખરું, ત્યાં આગળ દર્શન કર્યા અને પછી અમે સવારના નાસ્તામાં ઢોકળા, સોસ અને વેફરના થોડા પીસ ખાધા. અને ત્યાર પછી અમે ગોંડલ, સોરી, ગોંડલ અહીંયા ધામમાં, અક્ષરધામમાં, હા હા, ત્યાં આગળ છે.
એટલે બેન, નાસ્તો ક્યાં કર્યો આપે? અક્ષરધામમાં મંદિર, અક્ષર મંદિરે નાસ્તો કર્યો આપે? પછી, હા, પછી શું થયું બેન?
પછી છે ને અચાનક અમારે થોડો અડધો કલાક જેવું થયું ને, એટલે બધા એકબીજાને વારાફરતી ચક્કર આવવાના ચાલુ થયા. એટલે અમને એવું લાગ્યું કદાચ આ ડિહાઇડ્રેશનના લીધે થતું હશે. પછી એકચ્યુઅલી અમારી જેવા બધાએ જે ત્યાં આગળ નાસ્તો કર્યો હતો ને, તો virpur માં અમે એકચ્યુઅલી અહીંયા ભેગા થયા તો લગભગ બધાના પ્રોબ્લેમ હતો. અને આમ ઘણા તો ચક્કર ને ઉલટી ઉલટી ચાલુ થાય, એટલે અમારી જોડેના જે કર્મ બધા છે સાથેના, એ લોકોને તો ઘણા તો ઉલટી, એટલે આમ પાણી એ નાટક એટલી ઉલટી થઈ ગઈ.
ઓકે, અત્યારે હાલ આપ virpur સરકારી હોસ્પિટલમાં છો.
હા, સરકારી.
આપ કેટલા જણા હતો સાહેબ સાથે?
અમે તો છીએ ને, અમે 11 જણ છીએ.
ઓકે બેન, ક્યાંથી આવો છો અને શું બનાવો છો?
અમે ખંભોળજ ગામ, ખંભોળજ તાલુકા, ખંભોળજ ગામ, આણંદ તાલુકામાંથી આવીએ છીએ. સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવ્યા હતા ગોંડલ. સવારે નાસ્તામાં મેં ઢોકળા અને ચા લીધી હતી, તો તબિયત બધાની ખરાબ થઈ ગઈ છે.
હા, અને આપ ક્યાંથી ક્યાં જતા હતા અત્યારે હાલ?
અમે ગોંડલથી virpur આવ્યા, virpur દર્શન કરવા આવ્યા અને virpur થી પાછા જવાના હતા ગોંડલ.
હા, એટલે રસ્તામાં તબિયત બધી બધી.
રસ્તામાં પ્રશ્ન થયો તો અમે હોસ્પિટલ આવી ગયા.
હા, ઓકે. અને આપે નાસ્તો ખરેખર ક્યાં કર્યો હતો સવારે?
સવારે નાસ્તો ગોંડલ મંદિરમાં,
કયા મંદિરમાં કર્યો હતો બેન?
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
સ્વામિનારાયણ મંદિરમાં કર્યો હતો. ઓકે, અરે ત્યાંથી નાસ્તો કરીને બધાની તબિયત લથડી.
હા, ત્યાંથી નાસ્તો કર્યા પછી તબિયત બે જણ અમે સારા, કશું નથી, તો બીજા ત્રણ જણને વખત તબિયત ખરાબ થઈ ગઈ છે.
ઓકે બેન, ઓકે સાહેબ.
બોલો ને.
હા,
હું ડૉક્ટર કે રાણપરિયા, virpur ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે સવારે 11, 1:15 વાગ્યાની આજુબાજુ તાવ, ઉલટી અને ઉબકા અને ધ્રુજારી સાથે પેશન્ટ આવેલા છે. એ પેશન્ટ હિસ્ટ્રી લેતા એમને સવારે ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં ખાધેલું છે અને અહીંયા કાગવડ દર્શન કરવા આવેલા છે. રસ્તામાં એમને ઉલટીની તકલીફ થતાં અમે અહીંયા એડમિટ કરેલા છે. ટોટલ 28 જણા એડમિટ કરેલા છે અને અત્યારે બધા સારવાર હેઠળ છે.
સાહેબ, રિફર કોઈને કરવામાં આવ્યા છે અહીંથી?
રિફર હજી અત્યારે નથી કરવામાં આવ્યા. અત્યારે કન્ડિશન અત્યારે અમે જોઈ છીએ, જરૂર લાગશે તો અમે રિફર કરશું.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.